ખીચડીમાં આપણી માસ્ટરી.
એવું?
આ ખીચડી તમને આખા ગુજરાતમાં ક્યાંય નહીં મળે.
અરે વાહ.
આપણે સ્પેશિયલી આ વસ્તુ લઈને આવ્યા. અત્યારે પ્રતિકભાઈ, સાચું કહું ને તમને તો મને ખબર છે કે દસ વર્ષ પહેલાં પંજાબી ડાઇનિંગ હોલનું પંજાબીનો બહુ ક્રેઝ હતો.
હમ
અત્યારે ધીરે ધીરે પાછી આપણી ગુજરાતી પબ્લિક પાછું Gujarati food પસંદ કરી રહી છે. આજે ચાટ પ્લસ કરવાનું કારણ હતું અમારે, અને બેસ્ટમાંથી બેસ્ટ ક્વોલિટી.
હમ
એમાં ખાવામાં અમે લોકો અંકુર અંકુર સિંગ તેલનું યુઝ કરી રહ્યા છે અને દેશી ઘીનો અમે હલવો બનાવી રહ્યા છે. એટલે આ ફેમિલી બિઝનેસ જ છે અમારું, અને ગ્રાહકને ખવડાવવાનું અને સંતોષ થાય એવું કામ કરવાનું અને બિલકુલ આનંદથી સેવા આપવાની.
ખૂબ આનંદ થયો. હેલો ફૂડી ફેમિલી, કેમ છો? મજામાં? Welcome back to my channel. I hope you all are doing well. હવે સારા સારા પ્લેસીસ એક્સપ્લોર કરવા મને ગમે છે, એમાં પણ સ્પેશિયલી થાળ, ગુજરાતી અનલિમિટેડ જમવાનો, એકદમ દેશી ઘર જેવું.
બિલકુલ બિલકુલ સાહેબ.
તો આજે એક નવું લોકેશન તમારી માટે લઈને આવ્યો છું અને આવ્યો છું આજે અમદાવાદના રિંગ રોડ ઉપર લાલ કેબી સર્કલ પાસે, હાથીજાન સર્કલ બી કહેવાય છે આ પ્લેસને.
Hathijan circle, Hathijan circle,
yes, અને ત્યાં નવો થાળ ઓપન થયો છે. શું નામ છે આપણું સાહેબ?
Vividham authentic Gujarati restaurant.
Vividham. વાહ, કેટલો ટાઈમ થયો આપણે સર આને?
સાહેબ, ત્રીસ જૂને અમે ચાલુ કર્યું.
અચ્છા, અને અને બધું અનલિમિટેડ,
હા, આજે આજે ચોથો દિવસ છે. અનલિમિટેડ સાહેબ, ત્રેવીસથી ચોવીસ આઈટમ, જે બધી જ વસ્તુઓ અનલિમિટેડ, જેટલું ખાવું આવો.
જેટલું ખાવ એટલું ખાવાનું.
અને બેસ્ટમાંથી બેસ્ટ ક્વોલિટી. એમાં ખાવામાં અમે લોકો અંકુર અંકુર સિંગ તેલનું યુઝ કરી રહ્યા છે અને દેશી ઘીનો અમે હલવો બનાવી રહ્યા છે. અને તમે એકવાર આવો અને ટેસ્ટ કરો તમે.
અને સાહેબ, કેટલો એક્સપિરિયન્સ છે તમારા ફૂડ લાઇનમાં?
એક્સપિરિયન્સ સાહેબ, આમ સમજી લે ને કે આ મારી મારી આ ગણું તો મારી આ ત્રીજી પેઢી છે ગુજરાતી ડાઇનિંગ હોલમાં.
ઓહો, વર્ષોનો ધંધો છે.
મારા મારા ફાધર ખાડિયા પ્રોહિતમાં કામ કરેલું પચીસ વર્ષ, મારા મોટા ભાઈ મણિનગર તુલસી ડાઇનિંગ હોલમાં કામ કરેલું અને ફાધર રસના ડાઇનિંગ હોલ રેવડી બજારમાં એમના હાથથી ઓપન ઓપનિંગ થયું અને રાજધાની ગ્રુપનું ઓપનિંગ અમે કરાયો બરોડામાં અને બોમ્બે બોમ્બે બ્રાન્ચનું.
અચ્છા, અરે વાહ.
આ ત્રીજી પેઢી છે અમારી આ લાઇનમાં.
અને સ્પેશિયલ ડિસ્કાઉન્ટ આપણા વ્યુઅર્સ માટે છે, અને આ ડિસ્કાઉન્ટ કંઈ પંદર દિવસ કે મહિનો નહીં, છેક દિવાળી સુધી છે.
દિવાળી સુધી
ત્રણસો પચાસનો રેટ છે, પણ ત્રણસો વીસ રૂપિયામાં તમને ઇન્ક્લુઝિવ જીએસટી ને
ત્રણસો ત્રણસો પચાસનું રેટ છે, દિવાળી સુધી ત્રણસો વીસ રૂપિયા.
હમ
અને એમાં પણ આ બધી વસ્તુઓ જે ત્રણસો પચાસની વસ્તુ છે ને ત્રણસો વીસમાં તમને આપીશું અને દિલ ખોલીને તમારી સેવા કરીશું અને ટેસ્ટ આપીશું.
અને જીએસટી એક્સ્ટ્રા નથી ને પાછું?
કોઈ જીએસટી એક્સ્ટ્રા નથી, બધું આવી ગયું.
બધું આવી ગયું આમાં.
અને તમે આવો, જમો, સજેશન આપો તમારું, બેસ્ટમાંથી બેસ્ટ કરવાની ટ્રાય કરીશું આપણે.
ઓકે, બપોરે પણ આવી શકો છો અને સાંજે પણ આવી શકો છો. બાકી હવે ફૂડ વેરાયટીઝ કઈ કઈ છે એ ટ્રાય કરીએ. અને સેલિબ્રેશન એક કોર્નર પણ બનાવેલો છે એ બાજુ, એટલે ત્યાં તમારે બર્થડે પાર્ટી કે એવું નાની મોટી હોય.
હા, બર્થડે પાર્ટી વાર્ટી હોય તો તમારે એ મેનેજ થઈ શકે છે. રિંગ સેરેમની આપણે પ્લાન અહીંયા કરી શકીએ છીએ.
હમ
લગભગ સોથી દોઢસો મેમ્બરની પાર્ટી હોય તો આપણે અહીંયા એરેન્જ કરી શકીએ છીએ.
હમ તો ચલો હવે ફૂડ ટ્રાય કરીએ, કઈ રીતનું ફૂડ છે.
બિલકુલ, ડેફિનેટલી સર, બિલકુલ બિલકુલ આઈએ.
યસ, તો હવે આપણે ગોઠવાઈ ગયા છીએ, ફૂડ આઈટમ ચાલુ કરાવીએ, બરાબર?
બિલકુલ સાહેબ, બિલકુલ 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 બિલકુલ, આવા દો સાહેબ.
આવો દો સાહેબ, ગ્રીન ચટણી અને અથાણા.
ટોટલ બે જાતની ચટણી, સલાડ અને પિકલ,
હમ વાહ.
આ ચાર આઈટમ શરૂઆતના ટાઈમમાં સર્વ થાય છે અત્યારે આપણે.
હમ
હવે આવી ગયું ફરસાણ પ્રતિકભાઈ,
હમ હમ આપણા ગુજરા ગુજરાતીને ભાવતા ગોટા
સિંગ તેલમાં જ, સ્પેશિયલી અંકુર સિંગ તેલ. બિલકુલ
સિંગ તેલમાં એમ ને?
સ્પેશિયલી સિંગ તેલ અંકુર,
હમ વાહ.
એટલે ક્વોલિટીમાં કોઈ કોમ્પ્રોમાઇઝ નહીં.
હમ અને આ ઢોકળું છે ને?
આ ઢોકળા અહીંયા અહીંયા
હમ
આ હલવો આવી ગયો આપણે, મોહનથાળ લિક્વિડમાં બાસુ બાસુંદી આવી ગઈ આપણે,
બરાબર. હમ અને ચાર જાતના શાક.
બરાબર. આ શાક આવી ગયું, ચાર જાતના શાક છે.
હમ
એમાં આજે સ્પેશિયલી જોધપુરી ગટા, જોધપુરી ગટા તમને, હા જોધપુરી ગટા.
જોધપુરી ગટ્ટા. અચ્છા, એ પહેલી વાર આપણે ટ્રાય કરીએ છીએ. વાહ.
આપણે સાંજનું મેનુ એક એક અલગ રીતનો જ રહેશે.
હમ બીજા કયા છે આપણે?
બટાકાનું શાક આવી ગયું, પછી એક પનીરનું શાક આવી ગયું, એક ગ્રીન સબ્જી આવી ગઈ આપણે.
હમ હમ ઓકે. અને ગટ્ટા
એટલે ટોટલ ચાર જાતના શાક, ફુલકા રોટી આપણે.
ગરમા ગરમ અને પૂરી.
અને બે ફરસાણ છે પ્રતિકભાઈ, એક બોઇલમાં અને એક ફ્રાઈમાં, બરાબર.
હમ બરાબર છે.
અને ચાટ તો ખરી જ,
ચાટ તો જોઈએ.
ચાટ તો ખરી જ. અત્યારે અત્યારે લોકોને ચાટ વગર ના ચાલે, બધા વગર ચાલે પણ ચાટ વગર ના ચાલે.
હા, અને આ શું મિની રોટલો છે?
રોટલો રોટલો સાહેબ, હા બાજરીનો રોટલો સ્પેશિયલી.
અરે વાહ,
ઘી મૂકો પ્રતિકભાઈને બાટલો.
સાઈઝ તો જો, આવો રોટલો તો પહેલી વાર ખાઈએ છીએ આ સાઈઝમાં.
હા હા, મેથીના થેપલા સવાર મોર્નિંગમાં.
અચ્છા,
અત્યારે રાજસ્થાની કઢી સાથે બાજરીના રોટલા ને ગટ્ટાનું શાક.
સારું મેન્યુ સારું સેટ કર્યું છે.
બિલકુલ બિલકુલ બિલકુલ.
અને આ બિસ્કિટ ભાખરી આવી ગઈ.
ટોટલે ટોટલ પ્રતિકભાઈ લગભગ ત્રેવીસથી ચોવીસ આઈટમ આપણે અત્યારે આપી રહ્યા છે.
હમ અને બિસ્કિટ ભાખરી.
બિસ્કિટ ભાખરી સાહેબ, બિસ્કિટ ભાખરી, ગુજરાતી કઢી, પછી પંજાબી કઢી, બે ટાઈપની કઢી સાહેબ, રાજસ્થાની, ગુજરાતી, પંજાબી.
અચ્છા, બે છે, બે છે કોઈને ગુજરાતી છે.
તમે કહો આ તમારે તીખી અને બઢિયા મસ્ત મજા આવે આવી.
એટલે આપણે દાળમાં વેરાયટી જોયેલી છે, ગુજરાતી દાળ ને પેલી પંજાબી દાળ, પણ આ કઢીમાં વેરાયટી લેવા છે.
ના ના, બિલકુલ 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 બિલકુલ.
સુપર, નાઇસ. વાહ.
મૂકો પાપડ મૂકો.
અનલિમિટેડમાં લોકો વિચારે કે ક્વોલિટીમાં થોડું આમ તેમ હશે.
એકચ્યુઅલી અત્યારે પ્રતિકભાઈ સાચું કહું તમને તો મને ખબર છે કે દસ વર્ષ પહેલાં પંજાબી ડાઇનિંગ હોલનું પંજાબીનો બહુ ક્રેઝ હતો.
હમ
અત્યારે ધીરે ધીરે પાછી આપણી ગુજરાતી પબ્લિક પાછું Gujarati food પસંદ કરી રહી છે. મારા ફાધરની એજ એટી વર્ષની થઈ ગઈ છે અને એમે એમને પચાસ વર્ષની લાઈફ ગુજરાતી ડાઇનિંગ હોલમાં જતી રહી અને મારા મોટા ભાઈની ત્રીસ વર્ષની લાઈફ ગુજરાતી ડાઇનિંગ હોલમાં જતી રહી.
અરે વાહ. હમ
દાદા મારા ગુજરાતી લાઇનમાં હતા. એટલે આ ફેમિલી બિઝનેસ જ છે અમારું. અને ગ્રાહકને ખવડાવવાનું, એમના સારા એમને સંતોષ થાય એવું કામ કરવાનું અને બિલકુલ આનંદથી સેવા આપવાની.
ખૂબ આનંદ થયો.
પ્રતિકભાઈ, આ વઘારેલી ખીચડી આપણે બિલકુલ આપણે ઘી નાખીને અને પ્યોર દેશી ઘી, આપણે કૃષ્ણ કમોદની ખીચડી.
ઓકે, ઘી નાખેલી
ખીચડીમાં આપણી માસ્ટરી.
એવું?
આ ખીચડી તમને આખા ગુજરાતમાં ક્યાંય નહીં મળે, બે ચાર જગ્યા મળે છે.
અરે વાહ, એવું તો હા, એવું તો સ્પેશિયલ ચોખાની ખીચડી કહેવાય.
આપણે સ્પેશિયલી આ વસ્તુ લઈને આવ્યા છે, સ્પેશિયલ ચોખા.
વાહ
આ ખીચડીમાં તે સ્પેશિયલી ચોખા વપરાય છે, જે લગભગ અમદાવાદમાં પણ આપણે કદાચ કોઈ વાપરતું હોય તો મને ખબર નહીં, પણ આપણી આ શરૂઆત છે.
વાહ, સુપર. અને આવી ક્વોલિટીનું ધ્યાન રાખે છે અને સ્પેશિયલી અનલિમિટેડ ફૂડમાં.
અને અને સાહેબ એટલું કહું તમને, આ ક્વોલિટી તમે ખાઓ અને મને કહો, તમારો ફીડબેક આપો મને, બરાબર?
હમ હમ ચોક્કસ
હજી એ ઇમ્પ્રૂવ કરવાનું ટ્રાય કરીશું અમે, હજી ઇમ્પ્રૂવ કરીશું આપણે.
ચોક્કસ ચોક્કસ. તમારી વાતો સાંભળીને એમ થાય છે કે કંઈ ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ નહીં જ હોય, છતાં આપણે
બિલકુલ બિલકુલ. ના, ક્વોલિટીમાં કોઈ કોમ્પ્રોમાઇઝ કર્યું જ નથી.
ચાલુ કરીએ. રોટલી, ભાખરી, પૂરી, રોટલા, ચારે ચાર વસ્તુ છે આમાં.
રોટલી, ભાખરી, થેપલા, બિલકુલ બિલકુલ બિલકુલ. પૂરી એટલે ચાર જાતની તો આપણે રોટલી જ છે સાહેબ, ચાર જાતની રોટલી, બિલકુલ ચાર જાતની રોટલી ને ચાર જાતના શાક અને બે જાતની કઢી, દાળ.
હા હા, એ તો કહું, ચાર શાક ને ચાર રોટલી, ગ્રીન.
અત્યારે શું છે પ્રતિકભાઈ, આજે ચાટ પ્લસ કરવાનું કારણ હતું અમારે સાતથી બાર વર્ષના છોકરાઓ હોય, મોટાને તો ગમે જ છે, પણ આ નાના છોકરાઓને બહુ ગમે આ વસ્તુ.
હમ હમ હા, અને જનરલ લોકો પંજાબી રેસ્ટોરન્ટમાં જાય તો લોકો ચાઇનીઝ ને બધું મંગાવે, બરાબર?
ચાઇનીઝ મંગાવે,
હવે એને આ રિપ્લેસ કરે છે ચાટ, અને હેલ્ધી પણ છે.
બિલકુલ બિલકુલ.
ફાડા બટેકા જે શાક છે ભાઈ, રસાવાળો.
અને આ વસ્તુમાં આપણે શીતલ ડેરીનો દહીં અને છાશ જ વાપરી રહ્યા છે, શીતલ કંપનીનો.
હમ
એટલે બ્રાન્ડ સાથે કોઈ પણ વસ્તુમાં કોઈ કોમ્પ્રોમાઇઝ નહીં.
વાહ. બિસ્કિટ ભાખરી સાથે આપણે ટ્રાય કરીએ.
તમને રાજસ્થાનની પણ યાદ આવશે અને અમારે ત્યાં તમને રાજસ્થાનની યાદ આવશે અને કાઠિયાવાડીની પણ તમને કાઠિયાવાડની પણ યાદ આવશે.
હમ
ગુજરાતની તો ગુજરાતની તો આપણે યાદ આવવાની જ છે, પણ કાઠિયાવાડની પણ યાદ આવશે તો રાજસ્થાનની પણ યાદ આવશે તમને.
કાઠિયાવાડી, પંજાબી, રાજસ્થાની બધું. ગુજરાતી, કાઠિયાવાડી ગોટા છે, પંજાબી શાક છે, રાજસ્થાની શાક આવી ગયા.
બિલકુલ બિલકુલ બિલકુલ. મહેમાન આવશે ને, પંજાબી વાળાને સંતુષ્ટ મળશે, સંતુષ્ટિ થશે, ગુજરાતી વાળાને પણ સંતુષ્ટિ થશે અને કોઈ પણ માણસ કોઈ પણ માણસ આવશે એને સંતુષ્ટિ થશે જ.
હમ બાસુંદી ટ્રાય કરીએ. આહા, આવી ક્વોલિટી આપે છે અનલિમિટેડ ફૂડમાં. બહુ ઓછી જગ્યા આવી હોય છે સર.
બિલકુલ બિલકુલ
ઘણા બધા શૂટ કરેલા છે અમે તો.
બિલકુલ બિલકુલ
આટલી બધી ફૂડની વેરાયટીઝ વિથ ક્વોલિટી સર્વ કરવું બહુ અઘરી વસ્તુ છે, છતાં તમે આ રેટમાં આપો છો.
બિલકુલ. આપણે ક્વોલિટીમાં કોઈ કોમ્પ્રોમાઇઝ નહીં.
મોજ પડી ગઈ.
પ્રાયોરિટી મારા માટે ક્વોલિટી છે અને સર્વિસ.
લોકો આંગળા ચાટતા રહી જશે મારી જેમ.
બિલકુલ બિલકુલ સાહેબ, બિલકુલ, એમાં કોઈ બે રાય છે જ નહીં.
ચાટ ટ્રાય કરી લઈએ. દહીંવડા ચાટ એકદમ સોફ્ટ, જુઓ તો ખરા ભાઈ. હા હા, માઇન્ડ બ્લોઈંગ,
બિલકુલ, એમાં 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 પ્રતિકભાઈ કહેવાની જરૂર જ નથી.
એક્સિલન્ટ.
આપણે જે કૂક છે એમને પચીસ વર્ષનો, ત્રીસ વર્ષનો અનુભવ છે.
વાહ ભાઈ, ટોટલી મને સંતોષ થયો છે અને તમને પણ થશે. હવે ટેસ્ટનું જસ્ટિફિકેશન હું video થ્રુ નહીં આપી શકું, એ લોકોને અહીંયા આવવું પડશે.
બિલકુલ બિલકુલ, સો ટકા.
લોકેશન એક્ઝેક્ટ શું કહે છે સર આપણે?
Location exact Hathijan circle, Hathijan circle ઉપર, એસપી રિંગ રોડ ઉપર, ક્રોમાના ઉપર એક્ઝેક્ટ.
હમ એસપી રિંગ રોડ ઉપર અને ક્રોમાની. અને ઓફર છેક દિવાળી સુધી છે, ત્રણસો વીસ રૂપિયામાં અનલિમિટેડ ફૂડ.
બિલકુલ બિલકુલ, સાડા ત્રણસોની થાળી ત્રણસો વીસ રૂપિયામાં.
તો મિત્રો, મળે પછી નવા video સાથે, નવા પ્લેસ ઉપર, નવી જગ્યાએ, નવા લોકોને મળીશું આ બધા નવા ફૂડ સાથે.
બિલકુલ બિલકુલ પ્રતિકભાઈ, બિલકુલ.
ત્યાં સુધી મને રજા આપો. Thank you so much for watching અને ખાઓ પીઓ અને મોજ કરો મારા વાલા.
આપણે પાર્સલની પણ વ્યવસ્થા ખરી, one person, two person, four person, અને ક્યારે વીસ મેમ્બરનું પણ ઘરમાં કોઈ ફંક્શન હોય તો વીસ મેમ્બરના પણ પાર્સલની વ્યવસ્થા ખરી આપણે ત્યાં.
ઓકે, અને સ્વિગી ઝોમેટોમાં મળી જશે?
સ્વિગી ઝોમેટોમાં, સ્વિગીમાં નથી અત્યારે, ઝોમેટોમાં ટૂંક સમયમાં ચાલુ થઈ જશે.
Okay sir.
જી.